ક્ષત્રિય Thakor Samaj કેશવનગરની અંદર દોઢસો થી પણ વધારે જે ઘર છે એ તોડી નાખવામાં આવ્યા છે. ગેરકાયદેસર દબાણ છે એવું નામ આપ્યું છે, વોટેવર જે બી છે, પણ એ લોકો વર્ષોથી ત્યાં રહેતા હતા.
સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અમદાવાદના કેશવનગર રામજીભાઈની ચાલીની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના એકસો પચાસથી વધુ મકાનો એએમસી દ્વારા તોડી નાખવામાં આવ્યા છે, જેથી આ પરિવારો હાલ રસ્તા પર પોતાનું જીવન વિતાવી રહ્યા છે. વિવિધ પરિવારોના જણાવ્યા મુજબ કોઈ પણ નોટિસ વગર કે કોઈ પણ જાણ કર્યા વગર ખોટી રીતે તોડી પાડવામાં આવ્યા છે. કોઈ પણ જગ્યાએ આ પીડિત પરિવારોની રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. ત્યાંના પીડિત પરિવાર ઘણા વર્ષોથી ત્યાં રહેતા હતા. ઘણા પરિવારોને જગ્યાનો કબજો હતો તો પણ કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વગર તોડી નાખવામાં આવતા ઠાકોર સમાજમાં એક મોટો રોષ જોવા મળી રહ્યો છે અને હાલ આ પરિવારો ઘર વિહોણા બની ગયા છે, જેને લઈને આજે ઠાકોર સમાજમાં એક મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે આ પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે ઘણા બધા ક્ષત્રિય ઠાકોર સમાજના યુવા નેતાઓ પણ સમર્થનમાં આવ્યા છે, તો બીજી બાજુ મહિપાલસિંહ ચૌહાણે પણ આ ઘટનાને લઈને સમર્થન આપ્યું છે. તેમણે વધારે વિડીયોમાં શું કહ્યું, જો આ વિડીયોમાં.
ક્ષત્રિય Thakor Samaj કેશવનગરની અંદર દોઢસો થી પણ વધારે જે ઘર છે એ તોડી નાખવામાં આવ્યા છે. ગેરકાયદેસર દબાણ છે એવું નામ આપ્યું છે, વોટેવર જે બી છે, પણ એ લોકો વર્ષોથી ત્યાં રહેતા હતા. એમને એ ઘર અધિકાર હતો એમનો, પણ લઈ લીધું છે, તમારું છે, વોટેવર, એમનું નામ નથી કાગળ પર જે બી છે, પણ એ વર્ષોથી ત્યાં રહેતા એ લોકો દોઢસો પરિવાર આજે રોડ ઉપર વિતાવી રહ્યા છે જિંદગી. બહુ અઘરી જિંદગી છે. હું ગુજરાતના તમામ ધારાસભ્યને કહીશ, પક્ષાપક્ષી મૂકો અને બીજા કશા કોઈ વધારે ના બોલે, પણ કમસે કમ આપણા ક્ષત્રિય સમાજના જે યુવાનો છે, જે નેતાઓ છે, જે સાંસદો છે, જે ધારાસભ્ય છે, તમારા બિઝી શેડ્યુલમાંથી થોડો પાંચ દસ મિનિટ ટાઈમ કાઢીને આ લોકો માટે પાર્લામેન્ટની અંદર ચર્ચા કરો, વિધાનસભામાં ચર્ચા કરો, સીએમ સાહેબને કહો, પીએમ સાહેબને મેલ કરો, લેટર લખો. અમારી પાસે કોઈ પાવર નથી, અમે ફક્ત બોલી શકીએ છીએ, અમે એમને સમર્થન આપી શકીએ છીએ. અમારી પાસે કોઈ શક્તિ નથી વિશેષ, પણ અમે તમારી પાસે આશા રાખીએ છીએ કે તમે અમારા સમાજના છો, સમાજની સાથે ઉભા રહો. આ સમાજ એ તમારી સાથે ઊભા હતો એટલે આજે તમે ઊભા છો જ્યાં ઊભા છો ત્યાં. એ સમાજ જો કાલે તમારી સાથે નહીં ઊભો હોય તો તમે પણ નહીં ઊભા રહી શકો જ્યાં અત્યારે ઊભા છો ત્યાં. યાદ રાખજો, સમાજથી મોટું કશું હોતું નથી. અને સમાજ પણ કદાચ એક સમય માટે ભૂલી જાઓ, પણ માનવતા ખાતર, અને એ લોકોની ડિમાન્ડ પણ કે બીજી કઈ જાજી છે નહીં, ભલે એમના ઘર તોડી નાખે, એ જગ્યા છોડવા પણ તૈયાર છે, પણ વૈકલ્પિક એમના નજીકની અંદર એમને ઘર આપવામાં આવે. બે હાથ જોડીને અપીલ કરું છું નેતાઓને, કે તમારા એક લેટરથી, તમારા ફક્ત અવાજ ઉઠાવવાથી, તમારું તમારું સમર્થન આ લોકોને આપવાથી આ લોકોનું કામ થઈ જાય એવું છે. ધન્ય છે અભિજીતસિંહ બારડ બાપુને, ખડે પગે ઊભા છે. ધન્ય છે અમારા દિલીપસિંહ બાપુને, એ ખડે પગે ઊભા છે. અને બીજા ક્ષત્રિય સમાજના અસંખ્ય લોકો આ લડતની અંદર જોડાયા છે. હું પણ મારું સમર્થન જાહેર કરું છું. યાર, જરૂરિયાતવાળા લોકો છે, પ્લીઝ રાજનીતિ સાઈડમાં મૂકીને કમસે કમ એમના માટે ઊભા થાઓ. વારા પરથી વારા બધાના આવવાના જ છે, વોટેવર સમય આવશે, ચિંતા ના કરતા. પણ હાલ